જય સ્વામિનારાયણ દોસ્તો, હું pravin savaliya. અહીં અક્ષર થેરાપી સેન્ટરમાં એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે, તો એ ભાઈને જ આપણે પૂછીએ. શું નામ તમારું?
નરેન્દ્ર.
બરાબર. તમારે કયું સિટી, ક્યાં રહ્યો છો?
રાજકોટ.
અને શેનો પ્રોબ્લેમ હતો તમારે?
કમરમાં પાછળના ભાગમાં બેક પેન હતું.
એને લીધે તમે બીજી કઈ કઈ સારવાર કરી?
એના હિસાબે એના હિસાબે પગમાં ઝણઝણાટી ને એવું બધું આવતું.
હા હા.
તો પહેલાં ઘણા બધા ડૉક્ટરને અને આયુર્વેદિકને એવું બધું કર્યું.
હમ હમ.
ફિઝિયોથેરાપીને પણ તોય એટલું એટલું બધું એમાં રાહત નહોતી થતી. પછી અહીં ચાર પાંચ દી આપણે લીધું તો એનાથી સાવ રેડી થઈ ગયું, કંઈ બહુ અત્યારે વાંધો નથી.
કમરમાં અને પગમાં બે જગ્યાએ જે તમને હતો, હવે ક્યાંય દુખે છે કે સાવ સારું થઈ ગયું?
હા હા, અત્યારે ના, અત્યારે તો નથી પ્રોબ્લેમ કાંઈ.
ટોટલ કેટલી થેરાપી લીધી તમે?
ચાર પાંચ દિવસ જ લીધેલી આપણે.
સરસ, thank you. સારું, તમે આ પ્રોડક્ટ વિશે શું કહેશો?
ના ના, સારી છે, લેવા જેવી છે, કંઈ વાંધો નથી.
સારું, તમે તમારી માહિતી આપી એ બદલ તમારો આભાર.